શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ. આજે આપણે અષાઢ વદી કામિકા એકાદશી વ્રત કથા મહિમા કહીશું. જો વિડીયો પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી આગળના વિડીયો તમને મળી રહે. અષાઢ વદી કામિકા એકાદશી. યુધિષ્ઠિરે પૂછ્યું, હે વાસુદેવ, હવે મને અષાઢ વદ એકાદશીનું શું નામ છે અને તેનો પ્રકાર કહો. શ્રી કૃષ્ણએ કહ્યું, હે રાજન, પૂર્વ નારદના પૂછવાથી જે વ્રત બ્રહ્માએ કહેલું છે અને જે પાપનો નાશ કરનારું છે તે ઉત્તમ વ્રત હું તમને કહું છું તે સાંભળો. બ્રહ્માએ કહ્યું, હે નારદ, અષાઢ વદ એકાદશીનું નામ કામિકા છે. તેથી કથા સાંભળવાથી વાજપેયી યજ્ઞનું ફળ થાય છે. તે દિવસે લક્ષ્મીપતિ નારાયણ ભગવાનનું પૂજન, ધ્યાન અને યજ્ઞ કરે છે. તેને જેટલું ફળ પ્રાપ્ત થાય છે તેટલું એકાદશીના દિવસે વિષ્ણુ પૂજનથી ફળ પ્રાપ્ત થાય છે. હે નારદ, કામિકા એકાદશીથી ઉત્તમ, પવિત્ર અને પાપનો નાશ કરનારું બીજું કોઈ વ્રત નથી. એકાદશીના દિવસે રાત્રિના જાગરણ કરવું. આ વ્રત કરવાથી ભયંકર યમ જોવા પડતા નથી, તેની દુર્ગતિ થતી નથી અને નીચ યોનિમાં જન્મ લેવો પડતો નથી. કામિકા એકાદશીના વ્રતથી જ યોગીઓને મોક્ષ મળ્યો છે. એટલા માટે એ વ્રત શ્રમ લઈને પણ નિયમથી કરવું જોઈએ. જે માણસ તુલસીપત્રથી શ્રી હરિનું પૂજન કરે છે તે માણસ પાપથી લેપાતો નથી. એક ભાર સોનું અને ચાર ભાર રૂપું આપવાથી જે ફળ થાય છે તે ફળ તુલસી તુલસીપત્ર વડે શ્રીહરિનું પૂજન કરવાથી થાય છે. જે માણસ તુલસીના માંજરથી વિષ્ણુની પૂજા કરે છે તેના સઘળા પાપો નષ્ટ થાય છે. તુલસીના દર્શન, સ્પર્શ કે વંદન કરવાથી સર્વ રોગોનો નાશ થાય છે. વિષ્ણુના ચરણમાં તુલસી ચડાવવાથી મોક્ષ થાય છે. તેવા તુલસીને હું નમસ્કાર કરું છું. જે માણસ એકાદશીના દિવસે શ્રી કૃષ્ણની પાસે દીવો રાખે છે તેના સ્વર્ગમાં રહેલા પિતૃદેવો અમૃતથી તૃપ્ત થાય છે અને તે સૂર્યલોકમાં જાય છે. હે યુધિષ્ઠિર, મેં તમારી પાસે આ કામિકા એકાદશીનો મહિમા કહી સંભળાવ્યો. આ એકાદશીનું વ્રત અવશ્ય કરવું, કારણ કે આ એકાદશી વ્રત બ્રહ્મ હત્યાનો નાશ કરનારી, સર્વ પાપોને હરનારી, ગર્ભ હત્યાને મટાડનારી, મોટા પુણ્યને આપનારી છે અને સ્વર્ગમાં પહોંચાડનારી છે. જે માણસ આ એકાદશીનું મહાત્મય શ્રદ્ધાથી સાંભળે છે અથવા પાઠ કરે છે તે સર્વે પાપોથી મુક્ત થઈ વૈકુંઠધામને પામે છે. એવી રીતે બ્રહ્મવૈવર્ત પુરાણમાં કહેલું છે. ઇતિ શ્રી બ્રહ્મવૈવર્ત પુરાણે શ્રી કૃષ્ણ યુધિષ્ઠિર સંવાદે અષાઢ કૃષ્ણ એકાદશ્યાઃ કામ કામિકા નામ્ન્યા મહાત્મય સંપૂર્ણમ.